પ્રવૃત્તિઓ વિભાગ અને નર્મદા જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે પ્રકૃતિ અને સાંસ્કૃતિક ઉત્સવ રૂપે Kevadiya Carnival નર્મદાના તીરે સૂર સમીપે નામે એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બે દિવસીય કાર્યક્રમના સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં ekta auditorium ખાતે યોજાયો હતો અને આ મહોત્સવમાં અનેક આર્ટ, ક્રાફ્ટ, કલ્ચર, ફૂડ તથા કૃતિમય સ્ટોલ દ્વારા મહેમાનોએ નર્મદાની જ્યારે સંસ્કૃતિને અંતરની નજીકથી અનુભવી હતી અને કાર્યક્રમના મુખ્ય આકર્ષણ રૂપે જાણીતી ગુજરાતી ગાયિકા અને વૈશ્વિક મંચના પરફોર્મર હેમાલી વ્યાસ નાયકે તેમની સંગીત ટીમ સાથે સંગીત રસની અજોડ રજત વૃષ્ટિ કરાવી હતી. નર્મદાવાસીઓ મનોરંજનમાં તરબોળ થઈ ગયા હતા અને સમગ્ર ઓડિટોરિયમ સંગીતના સૂરોથી ગુંજી ઉઠ્યું હતું અને મશહૂર ટેલિવિઝન શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકારો સુંદર અને તેની અંદર ઘણા બધા જે કલાકારો છે તે બધા જ તેમના પરિચિત અંદાજમાં હાસ્ય રસ પીરસી દીવા જેવી રમઝટ ભરી અને રાત્ર બનાવી હતી.
આજરોજ કેવડિયા કાર્નિવલમાં અમે લોકો આવ્યા છીએ અને ગુજરાત રાજ્યના રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ તથા નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એક સરસ મજાનું આ કેવડિયા કાર્નિવલનું આયોજન થયું અને એક સુંદર મજાનો ભવ્ય એવો આજે રંગારંગ કાર્યક્રમ અહીંયા યોજાયો. અને અમે જોયું કે સૌ કોઈ લોકોએ આજે આ વર્ષા ઋતુમાં જે કેવડિયા કાર્નિવલનો પ્રારંભ થયો છે, એમાં હેમાલીબેન વ્યાસના ગીત સંગીતના કાર્યક્રમો, અમારી તારક મહેતાની ટીમના શ્રી તન્મયભાઈ તથા હું અને બીજા બી અન્ય કલાકારો બધાએ ભેગા થઈ અને આજે સૌની સાથે ખૂબ આનંદ પ્રમોદ કર્યો અને વર્ષા ઋતુના વધામણા કર્યા છે. અને statue of unity, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલનું વિશ્વનું સૌથી વિરાટ સ્ટેચ્યુ બિરાજમાન છે, આપણા વાલસોયા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, યુગ પુરુષ યુગ દ્રષ્ટા, એમની પ્રેરણાથી આ સ્ટેચ્યુનું સર્જન થયું છે અને આજુબાજુ ઘણા બધા સરસ મજાના સર્જન થયા છે અને પ્રવાસીઓને પણ આનંદ આપતો આ કાર્નિવલ શરૂ થયો છે, કેવડિયા કાર્નિવલ. આપ સૌ કોઈને પણ આ કેવડિયા કાર્નિવલનો લાભ લેવા માટે હું નમ્ર વિનંતી કરું છું. Thank you. અસ્તુ.
એકતાનગર ખાતે એકતા ઓડિટોરિયમમાં વર્ષ 2025નો મોન્સૂન કાર્નિવલનો એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી 2 દિવસ માટે ચાલનારા આ કાર્યક્રમમાં પ્રકૃતિ અને સંસ્કૃતિને સાથે રાખીને એને સંગ લોકોની સાથે, લોકોની ભાગીદારીથી આ મોન્સૂન કાર્નિવલ ઉજવવામાં આવી રહ્યો છે કે જેમાં મા નર્મદા મૈયાના પવિત્ર તટે અને સરદાર વલ્લભભાઈ પટેલની 182 મીટર ઊંચી જ્યાં પ્રતિમા સ્થાપિત થયેલી છે, આ વિસ્તારમાં લોકોને મોન્સૂનના અને એટલે કે વર્ષા ઋતુના પ્રારંભે લોકોને પણ ઉત્સાહ જાગે, ઉમંગ જાગે અને લોકોને પણ જીવન જીવવા માટેની નવી ઉર્જા મળી રહે એવા આ મોન્સૂન કાર્નિવલમાં કે જેમાં આપણે લોક સંસ્કૃતિને પણ ઉજાગર કરવા માટે આજે પ્રથમ દિવસ છે કે જેમાં હેમાલીબેન આવ્યા હતા અને એમણે પોતાના સુરકંઠે ભક્તોને અને સર્વે લોકોને કે જે ઓડિટોરિયમમાં જે આ કાર્યક્રમને માણવા માટે આવ્યા હતા એ સર્વેને ખૂબ જ એ ભક્તિના રંગે રંગાવ્યા, ગુજરાતી ગરબાના રંગે રંગાવ્યા અને
Kevadiya carnival festival જે યોજાયો પ્રોગ્રામ, તે જોઈને આજે ખૂબ આનંદ અને ખુશી થઈ. મારા પરિવાર સાથે આવી હું આજે અને શ્રાવણ માસનો પહેલો દિવસ હતો આજે, તો ગરબાનો અને એનો ગરબાનો, રાસ ગરબાનો પ્રોગ્રામ હતો, તે જોઈને ખૂબ ખુશી થઈ. તારક મહેતાના બે કલાકાર આયા, બાઘાભાઈ અને સુંદરભાઈ આયા, તેમને મળીને ખૂબ.
તો એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, આપને જણાવી દઈએ સૌથી મોટા.